નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરતમાં યશ્વી ફાઉન્ડેશન દ્વારા વિદ્યાર્થીઓને નોટબુક અને સ્કૂલ કિટનું વિતરણ કરવામાં આવ્યું હોય ત્યારે આજે પાલ અટલ આશ્રમ ખાતે આવેલા પાદેશ્વર મંદિર ખાતે સુરત મીડિયા વેલફેર એસોસિએશનના સભ્યોના બાળકોને પણ સ્કૂલ કિટનું વિતરણ કરાયું. શહેરમાં યશ્વી ફાઉન્ડેશન દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓના ભાગરૂપે વિદ્યાર્થીઓ માટે નોટબુક, સ્કૂલ બેગ, પાણીની બોટલ અને અન્ય સ્ટેશનરીનું કીટનું વિતરણ કરાયું. ખાસ કરી મીડિયા વેલફેર એસોસિએશનના સભ્યોના 35થી વધારે પરિવારોના લગભગ 80 બાળકોને પણ સ્કૂલ કીટ અપાઈ. યશ્વી ફાઉન્ડેશનના સેક્રેટરી ગાયત્રી ચાંપાનેરીએ જણાવ્યું કે અમે અગાઉ પણ પાલિકાની શાળાઓમાં 270 વિદ્યાર્થીઓને આવી કીટ વિતરણ કરી ચૂક્યા છે. મીડિયા કર્મચારીઓના બાળકોને પણ આ સન્માન આપ્યું અને આ ગર્વની સાથે આનંદની લાગણી પણ થઈ રહી છે. ઉલ્લેખનીય છે કે યશ્વી ફાઉન્ડેશન સતત વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતું રહે છે. શૈક્ષણિક સાધનોની જરૂરિયાતને ધ્યાને રાખી તેમણે નોટબુક, ટૂલ બેગ, પાણીની બોટલ જેવી જરૂરી વસ્તુઓ પણ આપી હતી.
Gayatri Champaneria, as a Yashvi Foundation as a secretary તરીકે હું તમારી સાથે વાત કરવા માંગુ છું. અમે અત્યાર સુધી ગવર્મેન્ટ સ્કૂલના બાળકો માટે કીટ વિતરણ કર્યું હતું, લગભગ 270થી 300 લોકો માટે. આજે અમારી એવી ઈચ્છા છે કે તમારા જેવા મીડિયાના લોકો જે સુરત ખાતે નહીં પણ તમે દેશભર માટે જે કામ કરી રહેલા છો, બધાને સારા ન્યૂઝથી માંડીને જે બી ન્યૂઝ આવે છે એ તમે બધાને અમને પ્રોવાઈડ કરો છો અને જે તમે દુનિયા માટે જે કામ કરી રહેલા છો, આજે અમને એવું થાય છે કે અમે તમારા બાળકો સુધી પણ પહોંચીએ. તો આજે અમારે છોકરાઓ માટે લગભગ મીડિયાના 70 જેટલા બાળકો માટે અમે વિચાર્યું કે ભાઈ, એ છોકરાઓને બી અભ્યાસનો અધિકાર છે કે જે એમને બી હરેક વસ્તુ મળવી જોઈએ, જે એમનો હક છે. તો આજે અમે એ છોકરાઓ માટે કીટ વિતરણ રાખ્યું છે. એના માટે અમે સ્ટેશનરી, બુક્સ અને ઘણી એવી કલરથી માંડીને દરેક વસ્તુ જે બાળકને અભ્યાસ માટે જરૂરી છે, બધી વસ્તુનું અમે વિતરણ કર્યું છે. અમારી ઈચ્છા છે કે આજે મીડિયાના બાળકો બી ભણી ગણીને ખૂબ આગળ વધે, એ યશ્વી ફાઉન્ડેશન તરફથી અમે યાચના કરીએ છીએ.